સાવલી તાલુકાના ગોથળા ગ્રામ પંચાયત દ્વારા સેવા સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો સાવલી તાલુકાના ગોઠડા ખાતે આવેલ ગ્રામ પંચાયત દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસ અંતર્ગત સ્વચ્છતા હી સેવા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો શહેરી વિકાસ શહેરી ગૃહ નિર્માણ ગાંધીનગરથી મળેલ સૂચના અનુસાર વડાપ્રધાનના જન્મદિવસ સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોમ્બરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ સુધી સમગ્ર ગુજરાતમાં સ્વચ્છતા સેવાજન આંદોલનની ઉજવણી આહવાન કરવામાં આવેલ છે જે અંતર્ગત સાવલી તાલુકાના ગોઠડા ખાતે પંચાયત હોલ ખાતે દીપ પ્રાગટ્ય પ્રારંભ કરાયો હતો તારીખ સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોમ્બર મહાત્મા ગાંધીની જન્મજયંતિ સુધી સ્વચ્છતા હી સેવા અભિયાનની ઉજવણી કરવામાં આવી સ્વચ્છતા અંગે જાગૃત કરવા સ્વચ્છતાની સાથે શપથ ગ્રહણ કરવામાં આવ્યા હતા જે અંતર્ગત ગોઠડાના વિવિધ માર્ગો પર સાફ સફાઈ તેમજ સ્વચ્છતા અંગે જાગૃતિના કાર્યક્રમ યોજવામાં આવ્યા તેમજ નગરજનોને પોતાની જવાબદારી છે એ અંગેની જાગૃત કર્યા હતા દિવાળી સુધીમાં ગોઠડા વિસ્તારના માર્ગો પર અસરકારક સાફ સફાઈ કરવાનું અને પોતાના ઘરની આસપાસ મહલ્લામાં તથા ગોઠડાના ઘરમાં કચરો કચરા પેટીમાં જ નાખવા અને ગામોમાં સ્વચ્છતા રાખવા સ્વચ્છતા ગોઠડા સ્વચ્છ બનાવવામાં હાંકલ કરવામાં આવી હતી ગ્રામ પંચાયત દ્વારા આયોજન કરવામાં આવ્યું છે આ પ્રસંગે તાલુકા પંચાયત ટીડીઓ માધુરીબેન પટેલ ડીએસઓ સાવડી તાલુકા પ્રમુખ ગીતાબેન સોલંકી સાવડી તાલુકા સદસ્ય સૈયદ હારૂન રસીદ ગોઠ તલાડી પૂર્વ સરપંચ સૈયદ મોહમ્મદ અલી તેમજ શાળાના આચાર્ય શિક્ષકો શિક્ષિકાઓ મુખ્ય અધિકારી સહિતના ગ્રામજનો આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર સૈયદ મુસ્તાક અલી સાવલી ગામે ગ્રામ સભાનું આયોજન થયું હતું ગાંધી જયંતિ તો ગ્રામજનોના પ્રશ્નો સાંભળ્યા એનું નિરાકરણ કેવી રીતે થાય એનું આયોજન કર્યું અને સભા શાંતિપૂર્ણ પૂરી થઈ